આપ સૌ જાણો છો એમ ખેડા જિલ્લા બેંકની છોતેરમી વાર્ષિક સાધારણ સભાનું આયોજન બેંકે ત્રીસ છ બે હજાર ચોવીસના રવિવારના રોજ દસ વાગે પીપલગ સ્વામિનારાયણ મંદિર બીએપીએસ ખાતે આપણે કર્યું છે. અને એ જ દિવસે આપણું નવનિર્મિત જે મુખ્ય ઓફિસનું બિલ્ડિંગ છે ને, એનું આપણે લોકાર્પણ કરવાનું બાકી છે ઓફિશિયલી. અગાઉ આપણે નવચંડી યજ્ઞ ધાર્મિક વિધિ કરી અને બેંકનું કામકાજ શરૂ કર્યું છે, પણ ઓફિશિયલી એનું લોકાર્પણ કરવા માટે પણ એ દિવસનો કાર્યક્રમ રાખેલ છે. સંભવતઃ લગભગ અમિતભાઈ શાહ સાહેબ, જે પ્રથમ સહકારી મંત્રી અને ગૃહમંત્રી આપણા છે, એમના હસ્તે એ લોકાર્પણ થાય એવું એક આયોજન પણ બેંકે કરેલ છે. એ દિવસે અન્ય અતિથિ વિશેષ તરીકે પણ અન્ય મહાનુભાવ ઉપસ્થિત રહેવાના છે. તો આ અમારો સમારંભ રંગે ચંગે અને ભવ્યતાથી ઉજવાય એવું અમારું આયોજન કરેલ છે. અને આ આયોજનમાં આપ સૌ મિત્રોને અમે આમંત્રણ આપીએ છીએ. તમામ પત્રકાર મિત્રો હાજર રહેજો અને બેંકનું પોઝિટિવલી અને બેંકનું જે આર્થિક સદ્ધરતા છે, બેંકની જે સગવડતાયુક્ત બેંક જે સગવડો આપી રહી છે એનું મીડિયામાંથી સારી રીતે એનો પ્રચાર પ્રસાર થાય એવું આપના માધ્યમથી થાય એવી અમારી એક વિનંતી છે અને અમારી અપેક્ષા છે. એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ આખરે બેંકના જે હિસાબો છે, બેંકના જે ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ છે, ઓડિટ રિપોર્ટ સાથે બેંકે મંજૂર કરવાના હોય છે, જેની અંદર બેંકના લગભગ દસ જેટલા ઠરાવો એમાં પાસ કરવામાં આવશે. બેંકનું ડિપોઝિટ પચીસો બે કરોડ રૂપિયા જેટલી થઈ છે. બારસો કરોડથી ઉપર આપણે બેંકનું ટોટલ ધિરાણ થયું. ગયા વર્ષે આખા વર્ષનો બેંકે કાચો નફો એકાવન કરોડ રૂપિયા કર્યો અને એમાંથી બેંકે જરૂરી જોગવાઈઓ અને ખર્ચા બાદ કર્યા પછી પણ બેંકનો ચોખ્ખો નફો એકત્રીસ કરોડ રૂપિયા જેટલો વધ્યો, જે ગયા વર્ષે ત્રીસ કરોડ રૂપિયા હતો. એક કરોડ રૂપિયાના વધારા સાથે બેંકે એકત્રીસ કરોડ રૂપિયાનો ચોખ્ખો નફો કર્યો. ચોખ્ખો નફો કર્યા પછી જે એ નફામાંથી બેંકે એના સભાસદોને ડિવિડન્ડ આપવા માટે જોગવાઈ કરવી પડે, તો બેંકે લગભગ ત્રણ કરોડ રૂપિયાની, ત્રણ કરોડ થશે ને મોદીભાઈ, ત્રણ કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. અત્યાર સુધી બેંક બાર ટકા ડિવિડન્ડ ચૂકવતી હતી, પણ ગયા વર્ષે પંચોતેર વર્ષ અમૃત મહોત્સવની ઉજવણી તરીકે આપણે ઉજવ્યું, એટલે એ ઉજવણીના ભાગરૂપે બેંકના સભાસદોને બીજું ત્રણ ટકા વધારાનું ડિવિડન્ડ આપવાનું બેંકના મેનેજમેન્ટે નક્કી કર્યું છે. અને એ ઠરાવ, એ દરખાસ્ત પણ અમે સાધારણ સભામાં રજૂ કરવાના છીએ. જે મંજૂર થઈ જશે તો બાર ટકા રેગ્યુલર અને ત્રણ ટકા અમૃત મહોત્સવના ભાગરૂપે બીજું વધારાનું મળી અને પંદર ટકા ડિવિડન્ડ બેંક એના સભાસદો અને બેંકના માલિકોને ચૂકવશે. અને પંદર ટકા ડિવિડન્ડ એ બેંકના ઇતિહાસનું સૌથી હાઈએસ્ટ ડિવિડન્ડ પ્રથમવાર બેંક ચૂકવશે. આ સાથે સાથે બેંક એલઓએસ એટલે કે જે ઓનલાઈન બેંકની જે લોનો મંજૂર થાય છે, લોન ઓર્ગેનિક સિસ્ટમ કહેવાય કે જે ડોક્યુમેન્ટો શાખામાંથી તૈયાર થઈને લોન અરજી થઈ તૈયાર થઈ અને પહેલાં બ્રાન્ચમાં જાય, ફિલ્ડ ઓફિસર મકા એના સ્થળ ઉપર જઈને ભલામણ કરે, બધા ડોક્યુમેન્ટ તૈયાર કરીને બ્રાન્ચમાં આપે, બ્રાન્ચમાંથી હેડ ઓફિસના ડિપાર્ટમેન્ટમાં આવે, ડિપાર્ટમેન્ટમાંથી ત્રણ ઓફિસરની ભલામણ થઈ મેનેજરના ટેબલ પર આવે અને મેનેજરની ભલામણ થઈ ચેરમેનના ટેબલ સુધી જાય. આ પ્રક્રિયામાં ઓછામાં ઓછા વીસથી પચીસ દિવસ લાગતા હતા. એના બદલે હવે ઓટોમેટિક ત્યાંથી જ બધા ડોક્યુમેન્ટ અપલોડ થઈ ઓનલાઈન સિસ્ટમમાં અમને સેમ ડે સાંજે મળી જાય અને મોડામાં મોડું સાંજે અથવા તો બીજા દિવસે અત્યારે અમે લોન એની મંજૂર કરી શકીએ એવી એલઓએસની સિસ્ટમ બેંકે અત્યારે એપ્લાય કરી દીધી, ડેવલપ કરી દીધી અને સક્સેસફુલી ચાલી રહી છે. અને એનું પણ આપણે ઉદ્ઘાટન એ વખતે ખુલ્લી મૂકવાના છીએ, એક એલઓએસનું કરવાના છીએ. એના સિવાય વોટ્સઅપ બેન્કિંગ, ટેબ્લેટ બેન્કિંગ, જે બેન્કે ચારથી પાંચ જાતની નવી ટેકનોલોજી સર્વિસ શરૂ કરી છે એ તમામનું પણ લોકાર્પણ આપણે એ જ દિવસે માનનીય અમિતભાઈ શાહ સાહેબના હસ્તે કરવાના છે. તો એક આ બેંકની અમારી વાર્ષિક સાધારણ સભા એક વિશેષ સાધારણ સભા હશે અને લગભગ માણસો સભાસદોનો જે ઘસારો ગયા વર્ષે અમૂલ ડેરીમાં હતો એવો આ જ વર્ષે પણ રહેશે, એને ધ્યાનમાં રાખીને વધારે સંખ્યાને સમાવી શકાય, જેથી આપણે બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના હોલને પણ આપણે એનું મેનેજમેન્ટ ત્યાંથી આપણે કરવાનું નક્કી કર્યું છે. એટલે આ ખૂબ વ્યવસ્થિત એક વિશેષ પ્રકારની સાધારણ સભા છે, તો આપ સૌ એને સારી રીતે મીડિયા થકી લોકો સુધી પહોંચાડો એવી અમને અપેક્ષા છે. બીજું આપના તરફથી કંઈ હોય તો.